નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી, દિવસો ગણાઈ રહ્યા છે. રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાંના પ્રચાર પ્રસાર જે છે તે જ બની રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી, જો આપણે વાત કરીએ ગુજરાતની, તો ભારતીય જનતા પાર્ટી વર્સિસ કોંગ્રેસ હતું, પરંતુ હવે એમ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ઇન્ડિયા ગઠબંધન, એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ગઠબંધન કરીને જ્યારે 2 સીટ પર આમ આદમી પાર્ટીને, 24 સીટ પર કોંગ્રેસ લડત આપી રહી છે ભારતીય જનતા પાર્ટીને, ત્યારે સવાલ એ છે કે એવા તો કયા મુદ્દાઓ હશે કે જેને લઈને ગુજરાતની જનતાનો મિજાજ બદલાય? એનું કારણ એ છે કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં જોવા મળી રહી છે અને એની સાથે લોકસભાની વાત કરીએ તો 26એ 26 સીટો તમે જુઓ કે 2 વખતથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, ત્યારે આ વખતે કોંગ્રેસે કવાયત હાથ ધરી છે, થોડા ફેરફાર સંગઠનમાં કર્યા છે, તૈયારીઓ કરી છે, નામ ચોક્કસ જાહેર કરવાના બાકી છે કોંગ્રેસના 5 બેઠકના, પણ કોંગ્રેસ એમ કહે છે કે અમે ઉતાવળ નહીં કરીએ, ફૂંકી ફૂંકીને કદમ ભરવાના છે, અમારી પાર્ટીમાં અસંતોષ ન થાય, કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ થયો છે એટલે કદાચ કોંગ્રેસ એ પણ વિચારે કે અમારી પાર્ટીમાં અસંતોષ ન થાય એ પ્રકારના અમે ઉમેદવારોના નામ નક્કી કરીશું. બીજી બાજુ કે જો મુદ્દાઓ વગરની ચૂંટણી હોય તો મને લાગે છે મતદાતાઓ છે નીરસ રહેતા હોય છે. ક્યારેક ચૂંટણીઓ ક્રમશઃ જે નીરસ થઈ રહી છે એની પાછળનું કારણ આ પણ હોઈ શકે. બીજું કે રાજકીય પાર્ટીઓ મતદારોની માનસિકતા પારખવામાં ક્યાંક થાપ ખાય છે કે કેમ? કારણ કે જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે એની ચર્ચા ઓછી, ભાવનાત્મક મુદ્દાઓ તમે જુઓ કે ઘણીવાર ભાવનાત્મક મુદ્દાઓ છેલ્લે હાવી થઈ જતા હોય છે અને એ મુદ્દાઓ પ્રચાર પ્રસાર ગમે એટલો થાય પણ એ મુદ્દાઓ મતદાતા પર અસર કરતા હોય છે અને એને લઈને આખી ચૂંટણીનું એક પરિણામ બદલાઈ જાય છે. છેલ્લી ઘડીએ જ્યારે મતોનું ધ્રુવીકરણ થાય છે ત્યારે ઘણી જે પ્રશ્નો અને સમસ્યાઓ છે એની ચર્ચાને કેટલું સ્થાન મળે છે અથવા તો એની જગ્યાએ ભાવનાત્મક મુદ્દાઓને લઈને આ ધ્રુવીકરણ થયું, આવા પણ સવાલો ઉઠતા હોય છે. વચનોની લાણી થાય છે અને વચનોની લાણી થતાં મતદાર પર એની અસર જે થાય છે અને મતદારોનો મૂડ કેટલીક વાર એવું બને છે કે મૂડ હોય છે એ ચૂંટણી પહેલાં એક ગર્ભિત અણસાર પણ આપી જાય છે. આમ જોઈએ તો મતદારની જે નારાજગી હોય કે નિષ્ક્રિયતા હોય હંમેશા શાસક પક્ષ સામે હોય છે, ત્યારે સામેવાળો પક્ષ એટલે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી એવા કયા મુદ્દાઓ લઈને આવશે કે જેને લઈને મતદારોનો મિજાજ બદલાય? આ મુદ્દે ચર્ચા કરવી છે Lokmanch કાર્યક્રમમાં. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ આમ આદમીના પ્રવક્તા, આમ આદમી પાર્ટીના રાકેશ હિરપરા છે. રાકેશજી, આપનું સ્વાગત છે.
અને જાણીતા રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
હેમાંગભાઈ, શરૂઆત આપનાથી એટલા માટે કરીશ કારણ કે બે ટર્મથી લોકસભાની ચૂંટણીમાં જોઈએ તો આમ તો 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ નથી. બે ટર્મથી લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો 26 26 સીટ ભારતીય જનતા પાર્ટી જ્યારે કવર કરી રહી છે, ત્યારે શું લાગે છે કે એવા કયા મુદ્દાઓ લઈને કોંગ્રેસ આવે કે જેને લઈને મતદારોનો મિજાજ બદલાય અને સરકાર બદલાય, સત્તા બદલાય?
આપે બહુ સરસ વાત કરી કે ઘણી વખત ચૂંટણીમાં મુદ્દા મુદ્દાની જગ્યાએ રહી જતા હોય છે અને ભાવનાત્મક વાતો ઉપર મતદાન થઈ જતું હોય છે. 26-0 બે વખતથી થાય છે એનું એક કારણ આ પણ છે. બીજું કહું કે આ વખતે કોઈ મુદ્દા વિપક્ષે ગોતવા જવા પડે એવું છે જ નહીં, મુદ્દા સામે ચાલીને આવી ગયા છે.
હમ
જે રીતે લોકશાહીનું ચીરહરણ થઈ રહ્યું છે, બંધારણને નાશ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે આ દેશમાં, ભ્રષ્ટાચારની વાત કરવાની, ભ્રષ્ટાચાર નાબૂદને હું ચલાવી નહીં લઉં અને તમામ ભ્રષ્ટાચારીઓ બીજેપી વોશિંગ મશીન કમલમમાં જઈને સાફ પાક થઈ જાય છે. એટલે આખી જે વાત છે એ પ્રજાથી છુપી રહી નથી. હું ખાતો નથી, ખાવા દેતો નથીની વાત જે થતી હતી એ જે ઇલેક્ટોરલ બોન્ડ વાળી મેટર સુપ્રીમ કોર્ટની નિર્ણયને લીધે બહાર આવી, એ પછી તો એક પણ મુદ્દો એવો નથી રહ્યો કે જે પ્રજાથી છુપો રહ્યો હોય.
હમ
પરિવારવાદની વાત કરી તો એમને જ બીજેપીના લિસ્ટમાં 30-40 સાંસદો પરિવારવાળા છે. ઘણી બધી વાતોની કોન્ટ્રાડિક્શન. બીજું કે આ મુદ્દાઓ ઉપરાંત મોંઘવારી, બેરોજગારી, આ તમામ પ્રશ્ન જે છે એ પ્રજા સમક્ષ આવી ચૂક્યા છે. વિરોધ પક્ષે આ મુદ્દાઓ લઈને આગળ ચાલવાનું છે. એમના જ ફાઇનાન્સ મિનિસ્ટરના હસબન્ડ જો આને બિગેસ્ટ કામ કહેતા હોય ઇલેક્ટોરલ બોન્ડને અને નોટબંધીને, તો હવે વિપક્ષે ક્યાં કોઈ વાત મૂકવાની જરૂર છે? એમને ત્યાંથી વાત આવી ગઈ છે કે ભાઈ આ તો મોટામાં મોટું, દુનિયાનું મોટામાં મોટું કામ છે.
હમ
અને કીધું કોણે? નિર્મલાબેન સીતારમણના હસબન્ડે. એટલે વાત તો પ્રજા માટે ઘણી બધી ખુલીને સામે આવી છે. વિપક્ષે આ વાત મજબૂતાઈથી ફરીથી લોકો લગી લઈ જવાની જરૂર છે અને આથી વિશેષ કોઈ મુદ્દા કોઈ પણ ચૂંટણીમાં હોઈ ન શકે, આ વાત હું બરાબર સમજુ છું. અને ઘણા બીજા બીજા મુદ્દાઓ આવશે આગળ જતા, પણ મુખ્ય મુદ્દાઓ આટલા છે.
બિલકુલ, પણ હેમાંગભાઈ, એક ચેલેન્જ રહેશે ને કે મોંઘવારી કે ભ્રષ્ટાચાર કે બેરોજગારી કે આ મુદ્દા તો દરેક ચૂંટણીમાં હોય છે અને એ ચૂંટણીને લઈને વિપક્ષ એટલે કે કોંગ્રેસ ખાસ કરીને ચૂંટણીમાં લડત આપતા હોય છે, પોતાનો મેનિફેસ્ટો જાહેર કરતા હોય છે, પણ અત્યાર સુધી ફરક નથી પડ્યો. એટલે એક વસ્તુ ખરી કે આ ચેલેન્જ કોંગ્રેસ માટે છે કે લોકો વચ્ચે લઈ જાઓ તમે આ મુદ્દા, લોકોનો વિશ્વાસ ક્યાંક જીતવાનો છે, આ એક ચેલેન્જ રહેશે.
ચોક્કસ ચેલેન્જ રહેશે. મુદ્દાઓ તો હોય જ છે, પણ જેમ આપે કીધું, મેં રિપીટ કર્યું, ફરીથી રિપીટ કરું પ્રજા માટે, જે લોકો દર્શકો છે એના માટે, કે છેલ્લે જે ભાવનાત્મક મુદ્દાઓની વાત ઊભી કરવામાં આવે છે એને લીધે ઘણા બધા વાસ્તવિક મુદ્દાઓ દબાઈ જાય છે, વિસરાઈ જાય છે અને મતદાન સેન્ટિમેન્ટલ પોઈન્ટ ઉપર કન્વર્ટ થઈ જાય છે. એટલે ક્યારેક બધા જ મુદ્દાઓ હોવા છતાં ધાર્યું પરિણામ વિપક્ષ લાવી શક્યો નથી. આ વખતે બીજો પણ મોટો પ્રશ્ન ગુજરાતમાં એમને નડે છે, એ એમની જ પક્ષની અંદર જે પ્રશ્નો શરૂ થયા છે એ જોતા મને એવું લાગે છે કે 2014માં અમારી જે હાલત હતી એ 2024માં એ લોકોની હાલત થઈ છે.
ઓકે જી રાકેશભાઈ, જે પ્રમાણે વાત કરી હેમાંગભાઈએ કે મુદ્દાઓ તો હોય છે પણ આખરે ભાવનાત્મક મુદ્દાઓની ચર્ચા થતી હોય છે અને એને લઈને જે વાસ્તવિક મુદ્દાઓ છે ક્યાંક દબાઈ જતા હોય છે. રાકેશભાઈ, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બે મુખ્ય પક્ષ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી જ્યારે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે ત્યારે આમ આદમી પાર્ટીએ પણ બે સીટ પર પોતાનું કવત બતાવવા માટે તમારે પણ એવા મુદ્દાઓ લેવા પડશે કે જેથી કરીને મતદારોનો જે મિજાજ છે બદલાય, આમ આદમી પાર્ટી તરફ એ મતદારો ઢળે. તો એવી કઈ વાત અથવા મુદ્દાઓ લઈને આમ આદમી પાર્ટી આવશે કે જેને લઈને મતદારોનો મિજાજ ક્યાંક આપ તરફ આકર્ષાય અથવા ઢળે?
બિલકુલ. હેમાંગભાઈએ આમ તો ઘણી બધી વાત કરી. મુખ્ય વસ્તુ છે કે અત્યારે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, સૌ લડી રહ્યા છે અને સૌનો એક કોમન અત્યારે ગોલ છે. મુદ્દાઓની તો વાત ઓલરેડી આમ આદમી પાર્ટીના જે મુદ્દાઓ છે જગજાહેર છે, શિક્ષણ, આરોગ્ય, વીજળી, પાણી, રોજગાર. અને સાથે સાથે જે મુદ્દાઓ જે છે ને અત્યારે આખા દેશમાં વાત કરીએ ને તો કોઈ પણ પાર્ટી માટે મુદ્દાઓ અલગ નથી. બધી પાર્ટીઓ માટે એક રીતે જોઈએ, જે વિપક્ષી પાર્ટીઓ છે એના માટે સૌથી મુખ્ય અને કોમન મુદ્દો એ છે કે લોકતંત્રની રક્ષા કરવી. કારણ એ છે કે આપણા આઝાદીના જે લડવૈયાઓ હતા એણે ખૂબ બધી મહેનત કરીને આપણને આટલું સરસ મજાનું લોકતંત્ર અને બંધારણ આપ્યું. હવે જ્યારે આપણે સામાન્ય રીતે ઘર બનાવી લઈએ પછી ઘરમાં વાત કરીએ કે ઘરમાં આપણે શું લાવશું, એસી લાવશું, ટીવી લાવશું, ફ્રીજ લાવશું, ફર્નિચર બનાવશું વગેરે વગેરે, પણ એ ત્યારે વાત કરી શકીએ જ્યારે આપણું ઘર સુરક્ષિત હોય. અત્યારે એ ઘર ખતરામાં છે, એ ઘર ઉપર અત્યારે મોટો ખતરો છે, એ ઘરનું અસ્તિત્વ ખતરામાં છે. ત્યારે સૌથી પહેલી અત્યારે પ્રાથમિકતા તમામ વિપક્ષી દળોની, ભારતના નાગરિકોની હોવી જોઈએ કે સૌથી પહેલા આપણું ઘર બચે, એનું લોકતંત્ર બચે. અને જ્યારે એ ઘર બચી જશે ત્યારે એની અંદરની આપણે બધી વાતચીત કરીશું, કેટલી કેટલી સુવિધાઓ બધા, કેટલી કેટલી સુવિધાઓ વસાવો. અત્યારે.
લોકતંત્રની પરિસ્થિતિ શું છે તો આપણે સૌ જાણીએ છીએ. વિપક્ષી પાર્ટીઓ સહિત જે જે લોકો અવાજ ઉઠાવે છે, મીડિયા અવાજ ઉઠાવતો હોય તો મીડિયા ઉપર, કે બીજા વિપક્ષી નેતાઓ અવાજ ઉઠાવતા હોય તેના ઉપર જે રીતે હુમલાઓ થઈ રહ્યા છે, ઈડી દ્વારા, સીબીઆઈ દ્વારા, પોલીસ દ્વારા, IT દ્વારા વગેરે. દેશની પરિસ્થિતિની વાત કરીએ તો છેલ્લા 10 વર્ષમાં અને છેલ્લા 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના પોતાના અને જે ઇન્ટરનેશનલ આંકડાઓ છે એ પોતે સાબિત કરે છે કે ભાજપ છે કેટલી નિષ્ફળ ગઈ છે. આપણે સામાન્ય રીતે કોઈ પણ વિકાસ હોય, કોઈ પણ વિકાસ એટલા માટે હોય અને તો જ એ વિકાસ સાર્થક છે જો માણસના મોઢા સુધી કોળિયો પહોંચે, અનાજ પહોંચે, જમવાનું પહોંચે. 2023માં ભૂખમરીનો જે સૂચકાંક આખા વિશ્વમાં પ્રકાશિત થયો એમાં 125 દેશોમાંથી આપણે 111માં સ્થાન પર હતા. આપણા માટે શરમજનક વાત કહેવાય કે આઝાદીના 70 વર્ષે આપણે લોકોના મોઢા સુધી અનાજનો કોળિયો નથી પહોંચાડી શક્યા. કયા વિકાસની વાત કરીએ છીએ? એક બાજુ ભાજપ એવું કહે કીધેલું કે અમે કાળું નાણું પાછું લાવીશું, પણ ખબર નહોતી કે કાળું નાણું લાવીને દેશની તિજોરીમાં નહીં જાય, પણ ભાજપના અને ભાજપની તિજોરીમાં ભાજપના નેતાઓના ખાતામાં જશે. ઇલેક્ટોરલ બોન્ડે સાબિત કરી આપ્યું કે કાળા નાણાંના પૈસા તો આવ્યા, પણ કાળું નાણું બધું ભાજપના ખાતામાં ગયું. એક બાજુ એક ઓલિમ્પિક પદક લાવવા માટે વર્ષોનો સંઘર્ષ, વર્ષોની મહેનત આખો દેશ કરતો હોય છે. એ ઓલિમ્પિક પદક વિજેતાઓ સડકો ઉપર આવ્યા, ઓલિમ્પિક પદક વિજેતા દીકરીઓ સડક ઉપર આવી. અગ્નિવીર જેવી સ્કીમ લાવી અને દેશની સુરક્ષા સાથે દેશની સેનાની જે ગરિમા છે એની સાથે ભારતીય જનતા પાર્ટી એક તરફ એમ કહે છે કે અમે સુરક્ષા લાવવા માંગીએ છીએ અને દેશના યુવાનો સાથે ચેડા કરી રહી છે. બેરોજગારીના આંકમાં છેલ્લા અનેક વર્ષોમાં જે બેરોજગારી નહીં હતી છેલ્લા 10 વર્ષોમાં આવી છે. આ એક તરફ રામની વાત કરે છે, મારે ત્યાંથી જ એક વાત કરવી છે. અયોધ્યા કાંડમાં રામજી ભરતજીને એવું સરસ મજાની વાત કહે છે કે રાજા કેવો હોવો જોઈએ? રાજા એવો હોવો જોઈએ કે મુખિયા મુખસો ચાહીએ ખાન પાન કહું એક, પાલઈ પોસઈ સકલ અંગ તુલસી સહિત વિવેક. એટલે કે મુખ હોય ને આખા શરીરમાં એક મુખ જ ખાવાનું કામ કરે, એટલે કે રાજાઓએ ટેક્સ ઉઘરાવવાનું કામ કરે, પણ એ શરીરમાં માથાથી લઈ અને પગ સુધી સમાન રીતે સૌને જેટલું જોઈએ ને એવું પોષણ આપે. આપણે હમણાં થોડાક સમય પહેલા જોયું કે આ દેશમાં છેલ્લા 100 વર્ષમાં આટલી અસમાનતા ક્યારેય નથી આવી. સૌથી અમીર એવા 1% લોકો પાસે દેશની 40% સંપત્તિ છે. બધા છાપાઓ હમણાં 20-21 માર્ચના રોજ આપણે જોયું. 8મી ઓગસ્ટ 2023 ના રોજ સરકારે સંસદમાં સ્વીકાર્યું કે છેલ્લા 9 વર્ષમાં બેંકોએ 14.50 લાખ એટલે 14.5 લાખ કરોડથી વધારેની લોન માફ કરી દીધી. તો એક તરફ આ દેશમાં યુવાનો બેરોજગાર છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, મહિલાઓ સુરક્ષા માંગી રહી છે, શાળાઓ શિક્ષકો વગરની છે, ભ્રષ્ટાચાર નો જે માત્રા વધી છે આપણે સૌ જાણીએ છીએ, નોટબંધી પછી જીએસટી પછી ઉદ્યોગોની હાલત થઈ છે સૌ જાણીએ છીએ, અને એક બાજુ વિકાસની વાતો થઈ રહી છે. અને આ બધું જ્યારે અત્યારે ચૂંટણી ટાણે એક્સપોઝ થવા જઈ રહ્યું છે, તો જે લોકો એક્સપોઝ કરી રહ્યા છે, એટલે કે મીડિયા એક્સપોઝ કરી રહ્યું છે, વિપક્ષી નેતાઓ એક્સપોઝ કરી રહ્યા છે, તો એમને જેલમાં નાખવાનું કામ થઈ રહ્યું છે.
તો અત્યારે મેં કીધું એમ, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બંને પાર્ટીઓ અલગ છે, બંનેના મુદ્દાઓ અલગ છે, બંને વચ્ચે મતભેદ છે, બિલકુલ છે. પણ જ્યારે ઘર ઉપર ખતરો હોય, જ્યારે દેશ ઉપર ખતરો હોય, ત્યારે તમામ મતભેદો સાઈડમાં મૂકી અને જે મુખ્ય ખતરો હોય, દેશની અસ્મિતા ઉપર, દેશના સાર્વભૌમત્વ ઉપર, દેશની સંપ્રભુતા ઉપર, દેશના સંવિધાન ઉપર ખતરો હોય, ત્યારે તમામ મતભેદો ભૂલી અને સૌપ્રથમ દેશના બંધારણની, લોકશાહીની, સંવિધાનની રક્ષા કરવા માટે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, સૌ પાર્ટીઓ કટિબદ્ધ છે. એમાં આમ આદમી પાર્ટી પણ પોતાનું યોગદાન આપી રહી છે. બાકી ઇન્ડિયા ગઠબંધનની ગઈકાલની રેલીમાં આમ આદમી પાર્ટીએ પોતાના મુદ્દા ફરીવાર ક્લિયર જ કર્યા છે કે વીજળી આપીશું, પાણી આપીશું, રોજગાર આપીશું, હોસ્પિટલો, સ્વાસ્થ્ય, સુરક્ષા, શિક્ષણ આપીશું. આ જાહેર વાત છે.
બિલકુલ, ચલો, બિલકુલ આપે કહ્યું તે પ્રમાણે કે આ મુદ્દાઓ બધા જ છે, પણ જયેન્દ્રભાઈ, બંને જે આપણા પ્રવક્તા છે કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના, એમણે જે મુદ્દાઓ કહ્યા, જે વાતો કહી, ક્યાંક લોકશાહી ખતરામાં છે એ વાત કરી, ક્યાંક ઇલેક્ટોરલ બોન્ડની વાત કરી, ક્યાંક જે કહેવાય ને કે અસમાનતા, આવકની અસમાનતાની એમણે વાત કરી છે, ઘણા બધા મુદ્દાઓની વાત કરી છે. સવાલ એ છે કે હંગર ઇન્ડેક્સ હોય કે બેરોજગારી હોય, આ મુદ્દાઓ પ્રજા સમક્ષ લઈ જવા એ બંને પાર્ટીઓની જવાબદારી છે. પણ શું લાગે છે કે જનતા આ મુદ્દાથી એટલી પ્રભાવિત થશે? શું જનતા આ મુદ્દાઓને એટલા સિરિયસલી લે છે? શું જનતાને, કેટલી ટકા જનતાને ખબર છે કે ઇલેક્ટોરલ બોન્ડ શું છે, એમાં કયા પ્રકારનું કૌભાંડ થયું છે, લોકશાહી ખતરામાં છે તો કઈ રીતે ખતરામાં છે, હંગર ઇન્ડેક્સમાં આપણે ક્યાં છે? કેટલી ટકા જનતાનો મિજાજ આમાં ઇન્વોલ્વ લાગે છે તમને?
દિલીપભાઈ, આમાં મેઇન વસ્તુ એવી છે કે બંને રાજકીય પાર્ટીના પ્રવક્તાઓએ કહેલી વાતોમાં ઘણી બધી વસ્તુ સાચી લોકોને લાગતી બી થાય, પણ થાય છે કેવું કે કઈ સાઈડ જુએ, એમથી કે એક ગ્લાસ પાણીનો અડધો ગ્લાસ હોય છે તો ઘણાને પાણીનો અડધો ગ્લાસ લાગે, ઘણાને અડધો ગ્લાસ ખાલી લાગે. બેઝિક એવું થાય છે કે પાર્ટી જ્યારે બી આ બધા જ મુદ્દા, જાણે બેરોજગારીનો મુદ્દો હોય કે શિક્ષણનો મુદ્દો હોય, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ રાજકીય પક્ષો પ્રજાને રજૂ કરવા જાય છે. 5 વર્ષ સુધી તમે જુઓ, આપણા ગુજરાતનો દાખલો લઈએ કે જિલ્લા પંચાયતોમાં, તાલુકા પંચાયતોમાં, નગરપાલિકાઓમાં, વિધાનસભામાં બંને પાર્ટીના સભાસદો સભ્યો હતા. તમે કોઈ જગ્યાએ વિરોધ કરવા નીકળતી નથી. ચૂંટણી ટાઈમે એમ કે આપ જેવું તમે જુઓ કે 12% વોટિંગ શેર એને ગુજરાતમાં લાસ્ટ ચૂંટણીમાં લીધેલો છે. 4 વિધાનસભાના સભ્યોએ જીતેલા હતા. ચૈતર વસાવા અને ભરતભાઈ સિવાય બે તો ગયા જ જાણે. હવે તમે વિચાર કરો, સુરતની કોર્પોરેશન, સુરત એટલે ભાજપનો સૌથી મોટામાં મોટો ગઢ, 82 થી એનું ત્યાં અસ્તિત્વ આવ્યું ત્યારથી કોર્પોરેશનથી માંડી વિધાનસભામાં અને I think લોકસભામાં બી કાશીરામભાઈ આયા પછી કોઈને બીજાનો ચાન્સ નતો આવ્યો કોંગ્રેસનો. એવા ગઢમાં બી જયારે 30, 28, 30 સીટો આપ દ્વારા જીત્યા હોય અને આપના સભ્યોના, મહાનગરપાલિકાના સભ્યો અંદર અંદરના જે કટિંગના કે રાજકીય વિવાદોના જે મુદ્દાઓ લઈને ભાજપમાં જોડાઈ જતા હોય તો પ્રજા કોના પર વિશ્વાસ કરે? તમે આજે ભાજપ ગાળ બોલીને ભાજપની સામે જીતવા માંગો છો અને કાલે ફરી પાછા ભાજપમાં જતા રહો છો. પ્રજાને મેઇન મુદ્દો એ થઈ ગયો છે કે પ્રજાને ખબર છે મોંઘવારી છે, બધાને ખબર છે, આમ આદમીની વાત બી હોય કે કોંગ્રેસની વાત હોય, બધાને મુદ્દા ખબર છે કે ભાઈ તેલનો ભાવ આટલો થઈ ગયો છે, ઘીનો ભાવ આટલો થઈ ગયો છે, પેટ્રોલનો ભાવ આવો થયો છે. પણ એના સાથે સાથે તમે પ્રજા માટે શું કરવા માંગો છો? વચન એમ કી દરિદ્રતા. આપણે આપની ગવર્મેન્ટ બધું કે છે કે અમે બધું ફ્રીમાં આપીશું, બધું ફ્રીમાં આપીશું, બધું ફ્રીમાં આપશો, સરકાર બનાવશે, ફ્રીમાં આપવા માંગુ હશે તો ફિઝિકલ ડેફિસિટ જે થવાનું, ફાઇનાન્શિયલ ડિફિસિટ, એ કોણ ભરપાઈ કરવાનું? એ આફ્ટર ઓલ તો ટેક્સ પેયરના માથે જ જવાનું છે ને. એટલે કોઈ પણ વસ્તુનું તમે આયોજન, તમારે વિચાર કરવો હોય તો કોઈ બી વાત માટે યોગ્ય એના એ રજૂઆત કરવી પડે. હવે તમે કોર્પોરેશનમાં જુઓ કે ભ્રષ્ટાચારની વાત કરતા હોય, મહાનગરપાલિકાઓ હોય કે નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જ્યાં આગળ ભ્રષ્ટાચાર થાય છે એમના 2, 4, 8, 10, 20 સભ્યો હોય છે, કોઈ પણ રજૂઆત કરતા નથી. બરોડા મહાનગરપાલિકામાં એકમાત્ર અમીર રાવત એવા હતા કે જેમણે સતત સતત કમિશનરને મિટિંગ પર દે, કોઈ એજન્ડા આવે, કોઈ કામ એવું આવે, તરત કમિશનરને લેટર લખીને જે તે યોગ્ય જવાબદાર અધિકારીઓ સામે એ ફરિયાદ દાખલ કરી દેતા હતા. કેમ કે એ એમની એક નગરના વિપક્ષના નેતા તરીકે એમની ફરજ આવે છે. તમે કોઈ જગ્યાએ સુરતમાં સાંભળ્યું, રાજકોટમાં સાંભળ્યું, અમદાવાદમાં સાંભળ્યું? પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે બંને રાજકીય પક્ષો, આપ રાજકીય પાર્ટી તરીકે લોકો આપની સાથે ઘણી બધી અપેક્ષાઓ હતી. જે રીતે અરવિંદ કેજરીવાલે આપની સ્થાપના કરીને એ પછી જે દિલ્હીમાં સરકાર 2 વર્ષ ચાલી, 2 વખત, એ પછી બધાને એવું લાગતું કે ગુજરાતમાં એક થર્ડ ઓપ્શન તરીકે, મેં એવું માર્ક કરેલું કે ગુજરાતમાં ત્રીજો પક્ષ કદી સફળ થયો નથી. ગુજરાત બાપુની બનાવેલી
તો જયેન્દ્રભાઈ, આ વખતે જરા ગણિત થોડું અલગ છે, કારણ કે જયેન્દ્રભાઈ, આ વખતે છે ને બે પક્ષ સામ સામે નથી, આ વખતે ગઠબંધન છે, એટલે એની અસર બી પૂછીશું આપને.
પક્ષ કદી.
પણ ડોક્ટર હેમાંગ વસાવડા, બધા જ મુદ્દા સાચા, તમે કહ્યું ભ્રષ્ટાચાર, લોકશાહી ખતરામાં, બેરોજગારી, આ તે ઇલેક્ટ્રલ બોન્ડ કે જે કોઈ વાત આપે કરી છે કે આ બધા જ મુદ્દા ખરા, પણ તમને નથી લાગતું કે પ્રજાનો વિશ્વાસ જીતવો પડે, મતદારોનો મિજાજ બદલવો પડે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો, કમળનું નિશાન, વિવિધ યોજનાઓ, મોદી હે તો મુમકિન હે, મોદીની ગેરંટી, આની સામે જે તમારા મુદ્દાઓ છે ને મતદારોનો મિજાજ આટલા વર્ષોનો જે બદલવો એક ચેલેન્જિંગ છે?
દિલીપભાઈ, હું આપની વાત સાથે બહુ જ સંમત છું.
કે મતદારોનો મિજાજ બદલવો પડે, એને માટે વિપક્ષો એ આક્રમક થવું જ પડે. આપણે ગઈકાલે જ જોયું, દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી હતી, ઘણી સફળ ગઈ છે. ગુજરાતમાં પણ જ્યારે પ્રચાર પૂર જોશમાં આવશે આવતા 2-4 દિવસમાં, ત્યારે વિપક્ષે આક્રમક થવું બહુ જરૂરી છે. બધા મુદ્દા છે, પણ પ્રજાને ગળે ઉતારવા જરૂરી.
હેમાંગભાઈ, એક ડર ખરો વિપક્ષને, એક ડર ખરો કે કોઈ ભાવનાત્મક મુદ્દો આવી જશે, કોઈ હિન્દુત્વનો મુદ્દો આવી જશે, કોઈ ધાર્મિક મુદ્દો આવી જશે અને આખું પોલરાઇઝેશન થઈ જશે, મતોનું ધ્રુવીકરણ થઈ જશે, મતદારોનો મિજાજ બદલાઈ જશે, એ ડર ખરો?
2014 અને 2019માં આવું થયું છે, બંને ચૂંટણીઓમાં આવું થયું છે. એટલે આ વખતે એ લોકો પ્રયાસ કરે એવું બની તો શકે. ડર કરતા એક ગણતરી છે કે છેલ્લા દિવસોમાં પોલરાઇઝેશનની કોશિશ કરશે અને જો એમને એવું લાગશે કે સીટો જીતી શકાય એમ નથી તો પોલરાઇઝેશનનો ચોક્કસ પ્રયાસ કરશે એવી ગણતરી છે. અને એને કેમ કમ્બાટ કરવો, એને કઈ રીતે ખાળવું, એની પણ રણનીતિ વિપક્ષ બનાવી રહ્યો છે ને બનાવશે. ટૂંક સમયમાં એ રણનીતિ પણ દેખાશે.
ચલો, બિલકુલ બિલકુલ. રાકેશભાઈ, જે પ્રમાણે હેમાંગભાઈ કહી રહ્યા છે કે એક ચોક્કસ રણનીતિ બને, પણ જે પ્રમાણે 2014 ને 2019માં વાગી ચૂક્યું છે વિપક્ષને, એવી જ કોઈ તૈયારીઓ જો આવનારા દિવસોમાં થાય, પાછળથી થાય. ગુજરાતની વાત કરીએ, ગમે એટલો અસંતોષ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ નારાજ છે. એક તરફ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાઓના કાર્યકર્તાઓ તમે જુઓ કેસરીઓ કરી રહ્યા છે, પણ આખરે જનતાનો મિજાજ બદલવો બહુ અઘરો છે અથવા એ બહુ મુશ્કેલ કામ છે. તો ભાવનાત્મક મુદ્દા આવે તો એની સામે પણ કોઈ તમારે તૈયારી રાખવી પડે.
હા, એકચ્યુઅલી ભાવનાત્મક મુદ્દા કોઈ હોતા નથી. એક રીતે વિચારો કે લોકો પાસે, મેં સૂચકાંકની વાત હું ફરીથી કરીશ કે 125 માંથી 111માં નંબર ઉપર હોઈએ, એનાથી મોટો કોઈ ભાવનાત્મક મુદ્દો હોય નહીં. પેટથી મોટી કોઈની ભાવના હોય નહીં. આપણે પણ જોઈએ છે, આપણે જયારે સૌથી લાગણી ક્યારે જોઈએ કે આપણે ભૂખ્યા બાળકનું ચિત્ર જોઈએ ત્યારે આપણે દુનિયાના ક્રૂરમાં ક્રૂર માણસ હોય ને.
પણ સાહેબ, એટલે તો કહે છે કે 80 કરોડથી વધુ લોકોને અમે અનાજ આપીએ છીએ, ભલે ગરીબ કે ભૂખ્યા છે, એ ભાવનાત્મક મુદ્દો.
હા, પણ એ ઇટસેલ્ફ એક્સપોઝ કરે છે, એ ઇટસેલ્ફ એક્સપોઝ કરે છે કે અમારા 10 વર્ષના શાસન પછી હજી પણ દેશમાં 80 કરોડ માણસ એવા છે કે જેને,
પણ સાહેબ, જનતા એ સ્વીકારવા તૈયાર છે કે આ એક્સપોઝ થાય છે? જનતા એમ કે છે કે આ તો અમને મદદ થઈ રહી છે સરકાર તરફથી, 2000 ખેડૂતોને મળી રહ્યા છે, ખેડૂતો અમને મદદ થઈ રહી છે.
એક્ઝેક્ટલી તમારો સવાલ બિલકુલ સાચો છે દિલીપભાઈ. હું એનો જ વાત કરું છું કે ધારો કે ભાવનાત્મક મુદ્દાની વાત કરું ને, એક માણસ, હું એવું માનું કે કલ્પના કરો કે એક યુવાન છે, એ નોકરી માટે કોઈ ઓફિસમાં જાય છે. આપણે મીડિયા હાઉસની જ વાત કરી લઈએ કે કોઈ પત્રકાર છે, કોઈ બીજી ચેનલમાં નોકરી માંગવા માટે જાય છે, એની પ્રતિભાના ઉપર એને જયારે વિશ્વાસ હોય ને ત્યારે બીજું કંઈ નહીં કે એ માત્ર એટલું જ કહેશે કે મારું આ કામ છે ને મારી આ પ્રતિભા છે, તમે લઈ લો, મારો જે ઓડિશન લેવું હોય, જે ટેસ્ટિંગ લેવું હોય, જે ઇન્ટરવ્યુ લેવું હોય લઈ લો. પણ જ્યારે એને પોતાની પ્રતિભા ઉપર વિશ્વાસ ન હોય અથવા એને ખબર છે કે મારી અંદર કેપેસિટી નથી, મારી અંદર ટેલેન્ટ નથી, ત્યારે એ એમ કહેશે કે હું ફલાણો તમારો ઓળખાણ વાળો છું, મારા ઘરમાં બહુ ગરીબી છે, મારા ઘરમાં પેલું છે, હું આવો છું, હું તેવો છું. એ it self expose કરે છે પોતાની જાતને કે એને પોતાની પ્રતિભા ઉપર, પોતાની ક્ષમતા ઉપર, પોતાની કેપેબિલિટી ઉપર ભરોસો નથી. એટલે આ સરકારને 2014માં પોતાની કેપેબિલિટી ઉપર ભરોસો નહોતો, 2019માં ભરોસો નહોતો અને અત્યારે તો બિલકુલ નથી. એટલે જો એ ભાવનાત્મક મુદ્દા લાવે તો એવું માની લેવું કે એને બાકી તો એને છાતી ઠોકીને કેવું જોઈએ કે 10 વર્ષમાં અમે આ કામ કર્યા છે, બાકી કોઈ વસ્તુ ચાલશે નહીં. આંકડાઓ સાથે એને કેવું પડે કે અમે 10 વર્ષમાં કામ કર્યા છે. ભાવનાત્મક મુદ્દા લાવવા જ એટલા માટે પડે છે કે 5 વર્ષમાં કઈ કામ નથી કર્યું હતું, એટલે ચૂંટણી ટાણે ભાવનાત્મક મુદ્દા લાવવા પડે છે.
ઓકે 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 જયેન્દ્રભાઈ જી, જયેન્દ્રભાઈ, હવે સીધો સવાલ એ છે કે ચલો આ બધા જ મુદ્દાઓની વાત થઈ, પરંતુ એક મુખ્ય મુદ્દો કોંગ્રેસમાં કકળાટ છે, એક સાંધો ત્યારે તેર તૂટે એવી પરિસ્થિતિ છે.
સેલ્ફ એક નિષ્ફળતા છે.
આ જ વસ્તુ હવે ભારતીય જનતા પાર્ટી માટે બોલાય છે. ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ, વિરોધ, વિખવાદ ચરમસીમાએ, એક સાંધો ત્યારે તેર તૂટે છે અને આ મુદ્દો કેટલો અસરકારક? કોંગ્રેસનો જે ભરતી મેળો છે એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે, પક્ષ પલટુનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે, એને લઈને મતદારોનો મિજાજ બદલાશે. લાગે છે આ મુદ્દા અસર કરશે? શોર્ટમાં જરા.
શ્યોર શ્યોર, ચોક્કસ આ મુદ્દો અસર કરશે, કેમ કે હાથના કર્યા હૈયે વાગે. ભાજપના જે બી ઉમેદવારોના પસંદગીમાં જે કાંઈ ભૂલ થઈ કે બરોડામાં જે જ્યોતિબેનને શરૂઆત કરી એના કારણે સાબરકાંઠામાં કે રાજકોટમાં રૂપાલાજીની જીપ લપસી કે રમણભાઈ વોરાની સ્ટેટમેન્ટ જે થયું, હંમેશા જે રાજકારણમાં ઘણીવાર એવું થાય છે કે એક ભૂલ માણસને ઘણી બધી ઘણી બધી તકલીફો આપે છે. અને એનો એક દાખલો હું તમને આપું કે ગુજરાત ભાજપના કદ્દાવર નેતા તરીકે ડોક્ટર એ કે પટેલનું નામ કહેવાતું હતું, કેન્દ્રીય મિનિસ્ટર રહેલા હતા એ સરકારમાં. હવે આત્મારામ પટેલ જેવા સહકારી શ્રેષ્ઠીની બંનેની સીધી ફાઇટ હતી, ત્યારે ચૂંટણીના 2 દિવસ પહેલા એક કાર્ટૂન બનાવવામાં આવ્યું. કોણે બનાવ્યું એ આજ તારીખ સુધી કોઈ જાણી નથી શક્યું, કોઈએ તપાસ બી નથી કરી. એ કાર્ટૂન એવું બજારમાં ફરતું થયું જેના કારણે સિમ્પતિ વેવ આત્મારામ કાકાની તરફ ગયો અને 11 મહિના ભાજપની ચાલેલી સરકારમાં ડોક્ટર ઘેર હારી ગયેલા, એ વખત આત્મારામભાઈ પટેલ જીતી ગયેલા હતા. એટલે બેઝિક એવું થાય છે કે ચૂંટણીમાં છેલ્લા સમયે, છેલ્લા દિવસોમાં કોઈક ને કોઈક એવું સ્ટેટમેન્ટ આવી જાય, કોઈ પત્રિકા આવી જાય, કોઈક સામાજિક નેતાનું સ્ટેટમેન્ટ આવી જાય અને એના કારણે હાજીના પરિબળો પર થોડી અસર થાય છે. અને જે વસ્તુ અત્યારે જઈ રહ્યું છે ભાજપમાં, ઘણા બધા થોડા પ્રયત્નો થઈ રહ્યા છે, પણ થોડો થોડો ઉકળતો ચડવું છે, એને કોણ કેટલો એડવાન્ટેજ લઈ શકે છે વિપક્ષ, એ એના પર આધાર છે. કેમ કે પક્ષ જોડે બી ઘણા બધા કારણો છે લડવા માટેના, એટલે એમાં એક એને એક હથિયાર તો મળી ગયું છે કે ભાઈ અમારી જોડે ભાજપમાં આ સ્થિતિ છે.
ચલો, બિલકુલ, એ અત્યારથી વિપક્ષ કેટલું સફળ થાય છે, પરંતુ ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું એમ કે મુદ્દાઓ સાઈડમાં રહેશે, ભાવનાત્મક મુદ્દા આવે છે એ વસ્તુ ચોક્કસ છે એમનું કહેવું છે. અને 26 વર્ષ 0 જે કોંગ્રેસની, એની પાછળનું કારણ પણ એમનું માનવું કે આ છે, લોકશાહીનું ચીરહરણ અને બંધારણને નાશ કરવાની જે પ્રક્રિયા થઈ રહી છે એ મુદ્દાઓ અમે લોકો વચ્ચે લઈને જઈશું. આ સિવાય એમણે મોંઘવારી, બેરોજગારીની વાત કરી, પણ આખરે ભાવનાત્મક મુદ્દાઓ અને વાસ્તવિકતાનું જે મુદ્દાઓ છે એ વાસ્તવિક મુદ્દાઓ ભાવનાત્મક મુદ્દાઓ સામે દબાઈ જાય છે. પણ એમણે કહ્યું છે કે કોંગ્રેસ જોરશોરથી આ મુદ્દાઓ લઈને પ્રજા વચ્ચે જશે અને ક્યાંક પ્રજાનો મૂડ બદલવાનો, મિજાજ બદલવાનો પ્રયાસ કરશે. જે રાકેશ હિરપરાએ કહ્યું તેમ કે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ જે મારી પ્રતિભા પર એમનું કહેવું કે ખાતરી છે, એમણે હંગર ઇન્ડેક્સ અને બેરોજગારીની પણ વાત કરી છે અને ભાવનાત્મક મુદ્દા એમનું કહેવું કે કોઈ હોતા જ નથી, ખરેખર જે મુદ્દાઓ છે આ છે. અને જયેન્દ્રભાઈએ કહ્યું કે ચૂંટણી આવે ત્યારે રાજકીય પક્ષો પ્રચાર પ્રસાર કરે છે, પણ ભારતીય જનતા પાર્ટીની એમણે વાત કરી કે હાથના કર્યા હૈયે વાગ્યા છે. એક ભૂલ માણસને ક્યાંક એક ભૂલ માણસને બહુ જ ભારે પડી જતી હોય છે. લાસ્ટમાં કોઈ એવું સ્ટેટમેન્ટ આવે કે જે મતદારોનો મિજાજ બદલી શકે છે, તો આ વખતે જોવાનું છે કે આટલા બધા મુદ્દા હોવા પર મતદારોનો મિજાજ શું રહેશે તો આવનારો સમય બતાવશે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, રાકેશ હિરપરા, ત્રણેય જોડે ખૂબ ખૂબ આભાર. Thank you. દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ કે ટિકિટોની ફાળવણી થઈ ગઈ છે, વિરોધ, વિખવાદ બધું જ ચરમસીમાએ છે, ત્યારે કયા મુદ્દાઓ એવા આવશે કે જેને લઈને મતદારોનો મિજાજ બદલાય અથવા તો કળી શકાય. ફરી મળીશું નવા વિષય સાથે Lokmanchમાં. જોતા રહો gujaratnews. નમસ્કાર.